અરવિંદ ભુવાજીએ નામ લીધા વિના જ ગેનીબેન ઠાકોરને ખુલ્લો પડકાર ફેંકીને ચેતવણી આપી ભુવાજીએ કહ્યું કે હું કાળુ હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું ધૂળનારા બધા ખોટા નથી હોતા અરવિંદ ભુવાજીએ ત્યાં સુધી કહ્યું કે રાધનપુર ભાભર દિયોદર તથા સુઈગામ પંથકમાં તેની પાંચ હજાર બાધાઓ છે સાથે જ પડકાર ફેંક્યો કે તમારા ડોક્ટર અને નેતાઓને લાવીને પાંચ મિનિટ માટે કોઈ દુઃખ દૂર કરી આપો વાત જાણે એમ છે કે થોડા દિવસ પહેલા થરાદમાં ઠાકોર સમાજના નવા બંધારણની જાહેરાત અને સ્નેહમિલન કાર્યક્રમમાં ગીનીબેન ઠાકોરે લઈને નિવેદન આપ્યું હતું ઠાકોરે સમાજને કરી હતી કે ખોટા ચુંગાલમાં ફસાઈને પરિવાર બરબાદ ન કરશો આ વાતથી ભુવાજીને લાગી આવ્યું અને ચીમકી આપી કે હવે પછી આવી વાત કરશો તો નામજોગ બોલીશ પણ મહેરબાની કરીને કોઈ ફસાતા નહીં તમારું જે ક્રમ છે એનું એનું છે જેવું ક્રમ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાળશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વ્યમ ઘાટશે તો આખો પરિવાર ગેરવિખેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું ડખ હોય તો ડોક્ટર

માતામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ કરું તો મારા ભોપો જીતાડી દે અને ચાલે ભોપા ની વાત ભોપા હોય માફ કરે ના કરે પેલો આપડે ના ડરે બરાબર એટલે આ વાત માત્ર ધ્રમો છે માત્ર કમાણી અને સાધન છે ટોકા રસ્તા છે લોકોની માનસિકતા એ એની હમજણ કેટલી છે એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં કાંતા હોય છે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેમાં જે નિષ્ણાંત હોય એના કરાવું હગાવાલાનું હોય તો હગાવાલા કં દાવું દસ ધાતુ હોય ડોક્ટર અત્યારે અને જે કંઈ હોય એ પાંચ તારીખ થઈને એનું નિરાકરણ લાવવું